વડોદરા સ્માર્ટ સિટી ડેવલપમેન્ટ કંપનીના સીઈઓને આ સંદર્ભે સિટી બસના સંચાલકો દ્વારા એક પત્ર લખી જાણ કરવામાં આવી છે વડોદરામાં ચાલતી ખાનગી સિટી બસ સર્વિસ દ્વારા પહેલી એપ્રિલથી ટિકિટના મિનિમમ ભાડામાં બે રૂપિયા વધારો કરવામાં આવશે મિનિમમ ભાડા બાદ પ્રતિ બે કિલોમીટરે રૂપિયા એકનો વધારો થશે આ પત્રમાં જણાવાયું છે કે ગુજરાત રાજ્ય સરકારના ટ્રાન્સપોર્ટ વિભાગ દ્વારા સિટી બસ સર્વિસના હાલના ટિકિટ ભાડાના દર મુજબ ભાડા વધારો તારીખ પહેલી એપ્રિલથી અમલમાં આવશે

વિનાયક લોજિસ્ટિક્સ દ્વારા ગઈકાલે ઇમેલથી અમને જાણ કરવામાં આવેલી છે કે તેઓ જે જીએસઆરટીસીના જે ધોરણો છે એ ધોરણો પ્રમાણે હાલ જે એ લોકો પ્રથમ સ્ટેજમાં અને ત્યારબાદના સ્ટેજમાં જે ટિકિટ બસ બસનું ભાડું ઉઘરાવે છે એમાં વધારો કરવા માગે છે હાલ વિનાયક લોજિસ્ટિક્સ પ્રથમ સ્ટેજમાં રૂપિયા પાંચ પ્રમાણ પાંચના દરથી ભાડું ઉઘરાવી રહેલ છે અને તેઓ જીએસઆરટીસીનો જે છેલ્લો એક આઠ બે હજાર ત્રેવીસથી જે ભાવ વધારો થયો તેના રેફરન્સમાં જીએસ જીએસઆરટીસીમાં હાલ પ્રથમ સ્ટેજમાં રૂપિયા નવ જેટલો ભાવ ચાલે છે એનુસંધાન તેઓ પ્રથમ સ્ટેજમાં રૂપિયા સાત જેટલું ભાડું વધારવા માગે છે એ પ્રમાણે એમને ઇમેલથી અમને વિનંતી કરેલી છે જે ટેન્ડરની કન્ડિશન છે એ પ્રમાણે એવું છે કે બસ ઓપરેટર પોતે જે ગુજરાત સરકારના જે બસના ભાવ છે એ પ્રમાણે એ સીધી સીધું ટિકિટનો દર ઉઘરાવી શકે છે